હેલો મિત્રો, કેમ છો બધાને? જય માતાજી. તો આજે મિત્રો હું અમારા ગામનું તળાવ ને અમારા ગામમાં જે પ્રાચીન પૂર્વજો વખતના પાળિયા અને એ બધી જોવાલાયક સ્થળો છે એવું બધું તમને આજ બતાવવાનું હું, તો વિડીયોમાં જોડાઈ રહો. તો સૌથી પહેલાં એ અમારે પાછળ રામદેવજી મહારાજનું મંદિર છે, તો એ તમને મંદિર બતાવું. તો આપણે મંદિરની શરૂઆત અહીંથી થાય છે. તો સૌથી પહેલાં હું તમને મંદિર બતાવું. તો જુઓ, તો આ રામદેવ પીર મહારાજનું મંદિર મંદિર છે. તો અહીંયા આ બાજુ રામદેવ પીર છે અને આ બાજુ દશામાં છે. તો ચલો મિત્રો, અહીંથી આપણે જાશું તળાવ. તો ત્યાં સામે અમારા ગામનું તળાવ છે, તો ત્યાં લઈ જાઓ અને તમને અમારા ગામનું જે જોવાલાયક સ્થળ છે તે તમને બતાવું. તો વિડીયોમાં જોડાઈ રહો. તો અહીં તલાઈ બાજુ જ આવી એટલે સૌથી પહેલાં આ અમારા ગામદેવ ટોડા છે, એક આ બાજુ છે અને અહીં આ મસ્ત મજાની બે પીપર છે. તો અહીં શક્તિ માતા અને હનુમાનજી છે. તો અમારા ગામની વાડી છે ખેતરા. તો ચલો મિત્રો, આપણે તલાઈ જઈએ અને જે જોવાલાયક સ્થળ છે તે બતાવું. તો મિત્રો, આજે મેં નવો મોબાઈલ લીધો છે, એનું રિઝલ્ટ છે કેવું આવે છે તો વિડીયોમાં કોમેન્ટ કરી દેજો. અને અહીં સામે એક વડ છે, એ વડ ઘણા સમયથી છે, બહુ જૂનવાળી વડ વડ વડલો છે. તો જુઓ મિત્રો, એ વડ પણ તમને બતાવું, તમને નજરમાં આવતો જ હશે. તો આ જે વડ રહ્યો તે ઘણા વર્ષ જૂનો છે. મારો જન્મ નતો તે દિવસનો આ વડલો છે. તો લગભગ સોથી દોઢસો વર્ષ જૂનો આ વડ હશે. તો ચલો આગળ, હવે આગળ અમારા ગામનું તલાઈ આવશે. તો મિત્રો જુઓ, સામે દેખાય ત્યાં આપણે જવાનું છે. આ અહીંથી અમારું ગામ છે, પેલી બાજુ પાછળ જે દેખાય તે અમારું ગામ છે. આ વાડી છે બધી. તો મિત્રો, આ દેખાય એ અમારા ગામનું તળાવ છે. તો અહીંયાથી આપણે ત્યાં જશું. તો અહીં મસ્ત મજાનો ચબૂતરો છે, જુઓ. તો પેલી બાજુ તળાવ છે, પણ એ હું તમને અત્યારે નહીં, હમણાં ઘણી વાર થોડી વાર રહીને બતાવું, કારણ કે સ્ત્રી અહીં નહીં રહી છે, નાવા ધોવાનું કામકાજ ચાલુ છે. તો અહીં અમારા હનુમાનજી મહારાજ છે.
જુઓ, તો આગળ ચાલવી તો અહીં આ ગોગા મહારાજનું મંદિર છે, સરસ મજાનું. તો અહીં એવી વાત થઈ રહી હોય છે ગામમાં કે આ ગોગા મહારાજ અહીં જેસીબીનું કામકાજ આ બધું ચાલુ હતું ત્યારે ગોગા મહારાજ જેસીબીની આગળની સૂંઢ આવે તેમાં આવી ગયા હતા અને એમનું મૃત્યુ થયું હતું. તો એ જેસીબી વાળાએ અહીં બિહાર્યા છે. તો અહીં આ બગીચો છે જેવો તેવો, અને અહીં શક્તિમાનું સરસ મજાનું મંદિર છે. અને અહીંયાથી તમને તલાઈનો નજારો બતાવશે. તો આ છે શક્તિ માતાનું મંદિર, જુઓ મિત્રો. તો ચલો આપણે અહીંયા શક્તિમાં અંદર બેઠા છે. જુઓ, જય શક્તિમાં. તો અહીં એક જેટલી પાછળ તલાવ આવ્યું છે. આ છે અમારા ગામનું વર્ષો જૂનું તળાવ. તેમાં અમે બહુ નાહવા આવતા હતા, પણ અત્યારે નહીં આવતા, એનું કારણ કે શિયાળો ચાલી રહ્યો છે અને ઠંડીના હિસાબે નહીં આવતા. તો અહીંથી આ તલાવ ભર્યું છે એટલે અહીંથી શક્તિમાં એ ના અવાય, એટલે પેલી બાજુ રસ્તો છે. તો અહીં ઘણા બધા માતાજી છે. જો બીજા એક માતાજી છે, એમનું નામ મને નહીં આવડતું. પેલી બાજુ છે, આ બાજુ શક્તિમાં છે. તો ચલો આપણે આગળ જઈએ થોડા. તો અહીં મિત્રો જે આ બાજુનું રહ્યું, આ પહેલું મંદિર રહ્યું તે અમારા ગામના ભગત હતા. તે ભક્તિના રંગમાં ખોવાયેલા હતા અને તેમનું મૃત્યુ પામ્યું હતું, અને તો તેમની અહીં દફન વિધિ કરીને સમાધિ લેવડાવી છે. તો અહીં એમની સમાધિ છે. આ બાજુ પેલું પણ એક બીજું મંદિર છે, તે કયા માતાજીનું મને હાલમાં કંઈ ખબર નહીં. તો અહીં બધા અમારા ગામના જે વડીલો બધા તે રોજ સવાર સવારમાં દર્શન કરવા આવે છે, અહીં પણ આવે છે ત્યાં ગોગા મહારાજના મંદિરે. અહીં પેલા સીતરામાએ, પછી આ એક લીમડો છે, પછી અહીંયા તો હવે આપણે આ ટાંકી ઉપર ચડી અને જોશું કે તલાઈનું કેવું દેખાય છે. તો ચલો ઉપર જઈ રહ્યા છીએ. તો આપણે ઉપર આવી ગયા છીએ, તો અહીંયાથી સરસ દેખાશે. તો મિત્રો જુઓ, આ અમારા ગામનું તળાવ છે અને સામે જે દેખાય તે સ્કૂલ છે અગિયારથી બાર ધોરણની. જુઓ તલાઈ હજુ થોડું પાણી ઓછું પડે છે. કેટલા બધા મંદિર છે. તો આ બાજુ અમારું ગામ છે. તો પેલો વડલો આવી ગયો. તો સામે દેખાય તે અમારું ગામ છે. ગામનું નામ મીઠાગોટા છે. અને આ જે સામે દેખાય તે શમશા શમશાન છે. ત્યાં મૃત્યુ પામી જાય એટલે દફન વિધિ કરવામાં આવે છે. હેલો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ છે. જો મિત્રો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી. ફરી મળશું એક નવા વિડીયોમાં. અમારા ગામના છોકરા નિશાળ જાતા જાતા આવી મસ્તી કરે. જુઓ મિત્રો. આ.